નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું આપણે પીએસસી પરીક્ષાનું જે પેપર છે, તમારા બસો ગુણનું પેપર છે, તેમાં ભાગ નંબર બે, એકસો ને એકથી લઈને બસો સુધીના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્નોની ફાઇનલ આન્સર કી પ્રમાણે જવાબ જોવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ નંબર ત્રણ, એકસો ને એકથી બસોના જે છે તે પ્રશ્નોના જવાબ જોવાના છીએ. જો તમે એકથી લઈ અને સોના પ્રશ્નોના જવાબ મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને ત્યાંથી સોલ્યુશન મેળવી શકશો. નેવુંની તરત પહેલાંની સંખ્યા કઈ આવશે? તો નેવ્યાસી. આપેલા ખાનાની વચ્ચે જે છે એમાં મિત્રો કઈ સંખ્યા આવશે? તો ત્રણસો નવ્વાણું અને ચારસો એક, તો વચ્ચે શું આવે? ચારસો. પચાસ પ્લસ ત્રણસો ને એકસઠ બરાબર કેટલા થાય? તો ચારસો ને અગિયાર. સરવાળો કરવાનો છે. પાંચસો ઓછા ત્રણસો નવ્વાણું તો એકસો ને એક બાદ બાકી આવશે. પ્રશ્ન નંબર એકસો પાંચ, સાતસો એકમાં સાતસોની સ્થાન કિંમત કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો સાતસો છે. એકસો છ ની અંદર છસો ને પંચોતેર ભાગ્યા પંદર બરાબર જવાબ કેટલો આવશે? પિસ્તાલીસ. પાંચ હજાર ચોકલેટ પચાસ બાળકોને વહેંચવા વહેંચવાની છે તો દરેક બાળકને કેટલી ચોકલેટ મળશે? તો સો. જીરોથી નવમાં સૌથી મોટી બેકી સંખ્યા કઈ છે? તો આઠ. સરવાળો કરવાનો છે એકસો સાહીઠ, એકોતેર અને બસો ચોત્રીસ, તો આવશે મિત્રો ચારસો અને પાંસઠ. ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યામાંથી ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરતા પરિણામ શું મળશે? તો આઠસો ને નવ્વાણું. પ્રશ્ન નંબર એકસો અગિયાર, જલ્પા પાસે બસો રૂપિયા હતા, તેમાંથી તેણે ચોસઠ રૂપિયાની ખાંડ અને બાસઠ રૂપિયાની તુવેર દાળ ખરીદી, તો હવે તેની પાસે કેટલા રૂપિયા વધ્યા હશે? તો વિદ્યાર્થી મિત્રો ચુમ્મોતેર. નીચેનામાંથી કયા માસના દિવસ જે છે તે ત્રીસ હોય છે? તો એપ્રિલ માસના હોય છે. આમાં એકત્રીસ હોય છે, આમાં અઠ્યાવીસ કે ઓગણત્રીસ અને આમાં પણ એકત્રીસ. આકૃતિને ઓળખો તો કેટલા ખૂણા પડે છે? છ, તો ષટકોણ. પંદરમાંથી ત્રણને કેટલી વાર વિદ્યાર્થી મિત્રો બાદ કરી શકાય? તો પાંચ તરી પંદર, તો પાંચ વાર. સરખી કિંમતની આઠ નોટબુક ચાલીસ રૂપિયામાં મળતી હોય તો એક નોટબુકની કિંમત કેટલી થાય? તો આઠ પચાસ ચાલીસ, બરાબર છે. તો સાચો જવાબ આપણો બને છે ડી. એકસો સોળ, સાડા ત્રણ રૂપિયા બરાબર કેટલા પૈસા થાય? તો ત્રણસો ને પચાસ પૈસા થાય. એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો સો સેન્ટીમીટર. એક કિલોગ્રામ પૂરું કરવા માટે સાતસો પચાસ ગ્રામમાં બીજા કેટલા ગ્રામ ઉમેરો કરવો પડે? તો બસો ને પચાસ ગ્રામ. દૂધ શામાં મપાય છે? તો લીટરમાં. કઈ સંખ્યાની તરત પછીની સંખ્યા અડસઠ જીરો નવ છે? તો વિદ્યાર્થી મિત્રો અડસઠ જીરો આઠ.
પ્રશ્ન નંબર એકસો ને એકવીસ, જિલ્લા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાતે એક હજાર ત્રણસો ને છપ્પન છોકરાઓ અને બે હજાર ત્રણસો ને પંચ્યાસી છોકરીઓ આવી હતી, તો તેની અંદર કુલ કેટલા મુલાકાતે આવ્યા હશે? તો વિદ્યાર્થી મિત્રો, સાડત્રીસો ને એકતાલીસ. સાદુરૂપ આપો તો અહીં વિદ્યાર્થી મિત્રો તમારે સાત હજાર ચારસો ને પાંત્રીસ ઓછા ત્રેપનસો છવ્વીસ પ્લસ તેરસો ને છપ્પન કરવાનો છે, તો સાચો જવાબ શું આવે છે? ચોત્રીસો ને પાંત્રીસ. દરેક સંખ્યાને નાનામાં નાનો અવયવ કયો હોય? તો એક. બારના અવયવો કેટલા હોય? તો છ. નીચેનામાંથી વિભાજ્ય સંખ્યા કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો આવશે પંદર. પ્રશ્ન નંબર એકસો ને છવ્વીસ, ધોરણ ચારના બાળકોએ અગિયાર વાગીને છત્રીસ મિનિટથી બાર વાગીને ત્રીસ મિનિટ સુધી ગ્રામ પંચાયતની મુલાકાત લીધી, તો તેમણે કેટલો સમય ગ્રામ પંચાયતની મુલાકાત લીધી? તો પંચાવન મિનિટ. નીચેનામાંથી એકી સંખ્યા કઈ છે? તો એકસો ને એક. એકસો અઠ્યાવીસ વીસથી ત્રીસ વચ્ચેની કેટલી જે છે તે અહીં વિદ્યાર્થી મિત્રો અવિભાજ્ય સંખ્યા આવે છે તો બે. રેખાખંડને કેટલા અંત્યબિંદુઓ હોય છે? તો બે. નવ હજાર માઇનસ પાંચ હજાર પાંચસો ને પંચાવન તો શું આવે? ચોત્રીસો ને પિસ્તાલીસ. ખાલી જગ્યા પ્લસ પંદર બરાબર પંદર, તો ખાલી જગ્યામાં શું આવશે? ઝીરો. પાંચસો ને આઠ ગુણ્યા બાર તો આવે છ હજાર છન્નું. નેવુંના ખૂણાને કેટલો ખૂણો કહેવાય? તો નેવું એટલે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે જે હોય તેને કહેવાય નેવું, બરાબર? તો આ જે ખૂણો છે તેને શું કહેવાશે? કાટખૂણ. જે ત્રિકોણની કોઈ પણ બે બાજુઓના માપ સરખા હોય તો તે ત્રિકોણ કેવા પ્રકારનો ત્રિકોણ કહેવાય? તો સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. આઠ, સોળ, ચોવીસ, બત્રીસ, ત્યાર પછી ખાલી જગ્યા છે તો મિત્રો ચાલીસ. ક્રમશર લખતા જે છે તે સંખ્યા આવશે. પંદર ગુણ્યા ખાલી જગ્યા બરાબર છસો ને પંચોતેર થાય તો પિસ્તાલીસ. નીચેનામાંથી સૌથી મોટો અપૂર્ણાંક કયો છે? તો છ ભાગ્યા સાત. એક ઘડિયાળની કિંમત એકસો ને દસ રૂપિયા હોય તો દસ ઘડિયાળની કિંમત કેટલી થાય? તો એકસો દસ ગુણ્યા મિત્રો દસ, અગિયારસો રૂપિયા થાય. ઝીરો પોઈન્ટ ઝીરો નવ કેમ વંચાય? તો નવ સંતાસ વંચાશે. જેની સામસામેની બાજુ સરખી હોય તેને શું કહેવાય? તો તેને લંબચોરસ કહેવાય. સાત અંકની મોટામાં મોટી, તો વિદ્યાર્થી મિત્રો અહીં સંખ્યા આપણને આપેલી છે કે નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું સંખ્યામાં એક ઉમેરમાં એક ઉમેરતા કઈ સંખ્યા મળશે? તો સીધા કરોડ બની જશે, એક કરોડ. ચાર એક ત્રણ બે આઠ દરેક અંકનો એક વખત ઉપયોગ કરીને મોટામાં મોટી સંખ્યા કઈ બને? તો ચોર્યાસી હજાર ત્રણસો ને એકવીસ. સાદુરૂપ આપો, આઠ પ્લસ દસ ભાગ્યા પાંચ પ્લસ ચાર, તો શું આવે? ચૌદ.
સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો જીરો. એકસો પિસ્તાલીસ, સંખ્યા રેખા ઉપર પાંચ અને નવની કઈ બાજુએ આવશે? તો તેની ડાબી બાજુએ આવશે. નીચેનામાંથી કઈ સંખ્યા બે, પાંચ અને દસ ત્રણેય વડે નિશેષ ભાગી શકાય છે? તો આઠ હજાર સાતસો. એકમાત્ર બેકી અને અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો બે. ચાર સિંહ અને ત્રણ બગલાના પગ કેટલા થાય? તો ચારના ચોકો ચોકો સોળ અને મિત્રો ત્રણના છ, તો કેટલા થશે? બાવીસ. લીપ યર સિવાયના વર્ષમાં જે છે તે દિવસો કેટલા હોય છે? તો ત્રણસો ને પાંસઠ અને લીપ વર્ષ હોય તો ત્રણસો ને છાસઠ. નીચેના પૈકી કઈ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે? તો એકસો ને બે. હવે વાત કરીશું વિભાગ ચાર, વિજ્ઞાન અને પર્યાવરણ. આપણે હંમેશા કેવો ખોરાક ખાવો જોઈએ? તો તાજો મિત્રો. કયું અલગ પડે છે? તો પૂરી અને ભાત. નીચેનામાંથી કયું સજીવ નથી? તો પંખો એ સજીવ નથી. એકસો ચોપન, છોડ મોટો થાય ત્યારે શું બને છે? તો ત્યારે વૃક્ષ બને છે. ગુજરાતના સૌથી લાંબો ચાલતો ઉત્સવ કયો છે? તો નવરાત્રિ. કયા તહેવારમાં ભાઈ બહેનને ત્યાં જમવા જાય છે અને બહેનને ભેટ આપે છે? તો ભાઈ બીજ. શીખોના ધાર્મિક સ્થાનને શું કહે છે? તો ગુરુદ્વારા. નીચેનામાંથી કયું અલગ પડે છે? તો પોપટ. એકસો ઓગણસાઠ, શરીરનો રંગ બદલી શકતું પ્રાણી કયું છે? તો કાચીડો. પક્ષીને આપવામાં આવતું અનાજને શું કહેવાય? તો તેને ચણ. ઝબુકતા રહેવું મારું કામ, આ કયા આકાશી પદાર્થને લાગુ પડે છે? તો તારા. અંધારિયાના છેલ્લા દિવસને શું કહેવાય? તો તેને અમાસ કહેવાય. ખોરાક આપણા શરીરને શું આપે છે? તો શક્તિ આપે છે. શું આપે છે? શક્તિ આપે છે. ગ્રામ પંચાયતના વહીવટી વડાને શું કહેવાય? તો તલાટી કમ મંત્રી કહેવાય. આપણા દેશની સૌથી મોટી સહકારી ડેરી કઈ છે? તો અમૂલ. એટીએમનું પૂરું નામ શું છે? તો ઓટોમેટેડ ટેલર મશીન. આંબાના ફૂલને શું કહે છે? તો તેને મોર કહે છે. નીચેનામાંથી કયું ફળ ખરબચડી સપાટી ધરાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, સીતાફળ. એકસો ઓગણસિત્તેર, સૌથી કઠણ પદાર્થ કયો છે? તો હીરો. રાષ્ટ્રધ્વજની વચ્ચે આવેલા ચક્રને નામ શું છે? તો અશોક ચક્ર. નીચેનામાંથી કયું શ્વસન અંગ નથી? તો અન્નનળી. વૃક્ષનું શ્વસન અંગ કયું છે? તો પાન. કયો વ્યવસાયકાર સોનાના દાગીના જે છે તે બનાવે છે? તો સોની. રસ્તા ઉપર આગળ રેલવે ક્રોસિંગ છે તો તેને બતાવવા માટે કઈ નિશાનીનો ઉપયોગ કરાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે હશે. ચાર રસ્તા ઉપર કઈ લાઇટ થતા વાહન થોભી જાય છે? તો લાલ.
ત્યારબાદ આગળ વાત કરીશું એકસો ને છોતેર, નીચેનામાંથી કયું કઠોળ છે? તો વાલ. નીચેનામાંથી કઈ વનસ્પતિનો છોડ છે? તો તુલસી. નીચેનામાંથી કયા પ્રકારની વનસ્પતિનું આયુષ્ય વધારે હોય છે? તો વૃક્ષ. નીચેનામાંથી કયો તહેવાર રાષ્ટ્રીય તહેવાર છે? તો સ્વાતંત્ર્ય દિન. ઘોડો રહે તે સ્થળને શું કહેવાય? તો તેને તબેલો કહેવાય. તલ સાંકળી જે છે તે કયા તહેવારમાં ખવાય છે? તો ઉત્તરાયણ. આ સંકેત છે શાનું છે? તો હોસ્પિટલ અથવા દવાખાનું. નકશામાં કઈ દિશાનો સંકેત આપવામાં આવે છે? તો ઉત્તર. તાલુકા પંચાયતના વડાને શું કહેવાય? તો તાલુકા પ્રમુખ. આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો કમળ છે. કયો પદાર્થ પાણીની અંદર ઓગળી જાય છે? તો ખાંડ એ પાણીની અંદર ઓગળી જાય છે. કયો પદાર્થ અપારદર્શક છે? તો લાકડું. મોંમાં ખોરાક સાથે શું ભળે છે? તો લાલ રાઈસ. મીઠાઈ બનાવનારને શું કહેવાય? તો તેને કંદોઈ કહેવાય. નીચેનામાંથી કઈ મિલકત જાહેર મિલકત નથી? તો ઘર. પાણી ભરવા માટેનું માટલું નીચેનામાંથી કોણ બનાવે છે? તો કુંભાર બનાવે છે. નીચે પૈકી કયું એક દળ બીજ છે? તો ઘઉં. વડના ફળને શું કહેવાય? તો ટેટા. રંગો સાથે સંકળાયેલો તહેવાર કયો છે? તો ધૂળેટી. પાણી અને જમીન ઉપર રહેતું બંનેની અંદર રહેતું પ્રાણી કયું છે? તો દેડકો. નીચેનામાંથી સરહદ ઉપર કામ કરનારાઓ વ્યવસાયકાર કોણ હોય છે? તો સૈનિક હોય છે. ઇન્દ્રોડા પાર્ક ક્યાં આવેલું છે? તો ગાંધીનગરની અંદર આવેલું છે. નર્મદા નદી ઉપર કયો બંધ બાંધવામાં આવેલો છે? તો સરદાર સરોવર. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? તો ગિરનાર. મોટા શહેરની અંદર વહીવટી વહીવટ કરતી સંસ્થા કઈ છે? તો મહાનગરપાલિકા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું બે હજાર સોળનું પેપર. બે હજાર સોળ પછી સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ સુધીના પેપરોનું સોલ્યુશન તમને નીચે આપેલી પ્લેલિસ્ટમાંથી વિદ્યાર્થી મિત્રો અથવા અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપરથી મળી રહેશે.